બનાસકાંઠાના ધાનેરા હાઇવે પર મોટો ભૂવો પડ્યો, અકસ્માતનો ભય. ધાનેરા તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઇવે 168 પર વિંછીવાડી ગામના પાટિયા પર રોડમાં પોલાણ હોવાથી વરસાદી પાણીને કારણે રોડની સાઈડમાં મોટો ભૂવો પડતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનું જોખમ થઈ રહ્યું છે. છતાં તંત્ર દ્વારા આ ભૂવાને પૂરવાની તસદી લેવામાં આવી રહી નથી. વિંછીવાડી ગામના પાટિયા પાસે લગભગ એક અઠવાડિયા પહેલા આ ભૂવો પડ્યો હતો અને જ્યાં આ ભૂવો પડ્યો છે ત્યાં હાઈવે રોડ આજુબાજુની જમીન કરતાં રોડ ઊંચો બનાવવામાં આવેલો છે અને આ ભૂવો પડતા ખાડાની ઊંડાઈ વધુ હોવાથી ગામ લોકો દ્વારા અહીં પસાર થતા વાહનોના અકસ્માત ન સર્જાય તે માટે ભૂવાની આજુબાજુ આડસ મૂકવામાં આવી છે, પરંતુ અહીં કોઈ અકસ્માત સર્જાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે કે પછી ભૂવાના ઊંડા ખાડાને પૂરવામાં આવશે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે.